જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે ગુવારનું શાક. ગુવારનું શાક તો તમે હજારો વાર બનાવીને ખાધું હશે, પણ તમે એકવાર આ મારી રીત પ્રમાણે ગુવારનું શાક બનાવશો તો બધા જ વ્યક્તિ ગુવારનું શાક ખાવાના શોખીન થઈ જશે. એટલું સુપર ટેસ્ટી આપણે આ ગુવારનું શાક બનાવીને તૈયાર કર્યું છે. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો, અને નવા હોય ને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચાલો આપણે બનાવીએ એકદમ સુપર ટેસ્ટી નવી રીતે ગુવારનું શાક. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. સૌથી પહેલાં આપણે ગુવારનું શાક બનાવવા માટે ગુવાર લઈ લઈશું. તો અહીંયા મેં બસો પચાસ ગ્રામ જેટલો ગુવાર લીધો છે. ગુવારને આપણે આ રીતના આજુબાજુના જે ડીંટા આવે છે તે કાઢી લેવાના છે અને અહીંયા મેં આખો જ આ ગુવાર રાખ્યો છે. તમે તેના નાના નાના ટુકડા કરી શકો છો, પણ આજે આપણે આખા ગુવારનું આ શાક બનાવીશું અને ખૂબ જ સિમ્પલ મસાલા સાથે બનાવીશું, તો પણ આ શાક ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. તો અહીંયા આપણે આખા જ ગુવારને સરસ ધોઈ લીધો છે. તો હવે આપણે ગુવારને બાફવા માટે મૂકીશું. તેની માટે મેં ગેસ ઉપર ગરમ પાણી કરવા માટે મૂકી દીધું છે. આપણું પાણી એકદમ સરસ ઉકળવા લાગ્યું છે. ઉકળતા પાણીની અંદર જ અડધી ટેબલ સ્પૂન મીઠું એડ કરી દઈશું. થોડોક આપણે હળદર પાવડર એડ કરી દઈશું. તો આપણે અલગ અલગ ગુવારના શાકની રેસીપી અપલોડ કરેલી જ છે, પણ આજે આપણે બાફીને ગુવાર બનાવીશું. તો હવે આપણે પાણીની અંદર ગુવાર એડ કરી દઈશું. આ રીતના તમે બાફીને બનાવશો તો ગુવારનું શાક ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. જો તમારી પાસે કૂણી ગુવાર હોય તો તમે નહીં બાફો તો પણ ચાલશે. પણ અહીંયા મેં થોડીક મોટી અને થોડીક જાડી ગુવાર લીધી છે, એટલે આ ગુવારનું શાક બાફેલું ખૂબ જ સરસ લાગશે. સારી રીતે આપણે ગુવારને પાણીની અંદર મિક્સ કરી લઈશું. આ રીતના તમે બાફીને ગુવાર જો રાખેલો હશે તો ફક્ત પાંચ જ મિનિટમાં તમારું ગુવારનું શાક બનીને તૈયાર થઈ જશે અને એકદમ સુપર ટેસ્ટી આ શાક બનીને તૈયાર થશે. વધારે આપણે મસાલાનો ઉપયોગ નહીં કરીએ તો પણ તમે આ શાક એકદમ સરસ બનાવીને તૈયાર કરી શકો છો. તો હવે આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને ગુવારને આપણે એંસીથી નેવું ટકા જેટલો ચડવા દેવાનો છે. ગેસ આપણે મીડિયમ રાખીશું અને મીડિયમ ગેસ ઉપર ગુવારને સરસ ચડવા દઈશું. અહીંયા આપણો ગુવાર ચડે ત્યાં સુધીમાં આપણે શાક માટેનો સરસ મસાલો તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે મસાલો બનાવવા માટે એક ખાયણી લઈ લઈશું. તો અહીંયા આપણો મસાલો એકદમ સુપર ટેસ્ટી બનીને તૈયાર થાય તેની માટે આપણે ત્રણ લીલા મરચાં લઈશું, દસ કળી આપણે લસણની લીધી છે અને એક ઇંચ આપણે આદુનો ટુકડો લઈશું. આ મસાલો તમે બનાવીને જો શાક બનાવશો તો શાક તમારું ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. સૌથી પહેલા આપણે લસણ એડ કરીશું.
આદુને આપણે નાનું નાનું સમારીને એડ કરીશું. મરચાંને પણ આપણે નાના નાના સમારીને એડ કરીશું એટલે ફટાફટ આ મસાલો તૈયાર થઈ જાય. આ મસાલો પણ તમે પહેલેથી બનાવીને રાખી શકો છો. જો તમારે સવારે ટિફિનમાં શાક બનાવવું હોય તો રાતે તમે આ મસાલો બનાવીને રાખી દેશો અને ગુવાર પણ તમે રાતે બાફીને રાખશો તો ફટાફટ તમારું આ શાક બનીને તૈયાર થશે. થોડાક આપણે લીલા ધાણાને પણ આ સમયે આપણે ઝીણા સમારીને લઈશું. ફ્રેશ લીલા ધાણા તમે સમારીને આ રીતના મસાલો તૈયાર કરશો એટલે શાકની ખૂબ જ સરસ ફ્લેવર આવશે. એક ટેબલ સ્પૂન જીરું એડ કરીશું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. આપણે મીઠું બાફતી વખતે પણ એડ કર્યું છે એટલે અત્યારે આપણે વાટવા જેટલું જ મીઠું એડ કરીશું. તો હવે આપણે આ મસાલાને અધકચરો વાટી લેવાનો છે. મીઠું એડ કરવાથી ફટાફટ તમારો આ મસાલો બનીને તૈયાર થઈ જશે. તો અહીંયા આપણે મસાલાને સારી રીતે ખાંડી લઈશું. તો અહીંયા આપણે આ રીતના થોડો અધકચરો મસાલો ખંડાઈ જાય એટલે આપણે તેની અંદર થોડા સૂકા મસાલા એડ કરીશું. આ રીતના તમે લીલો મસાલો બનાવતા હો ત્યારે ખાંડતી વખતે સાટા બહુ ઉડતા હોય છે, તો તેની માટે તમારે થોડા સૂકા મસાલા એડ કરી દેવાના એટલે મસાલો તમારો ક્યારે પણ ઉડશે નહીં. સૌથી પહેલાં આપણે પિંચ જેટલી હળદર એડ કરીશું. આપણે બાફતી વખતે પણ હળદરનો ઉપયોગ કર્યો છે. હળદર તમારે બે પિંચ જેટલી જ લેવાની. બે ટેબલ સ્પૂન આપણે ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. એક ટેબલ સ્પૂન આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું અને અડધી ટેબલ સ્પૂન તીખું મરચું એડ કરીશું. આપણે લીલા મરચાંનો પણ ઉપયોગ કર્યો છે. હવે આપણે આ મસાલાને સરસ ખાંડી લઈશું. આ રીતના કરવાથી ક્યારે પણ તમારો મસાલો ઉડીને હાથની અંદર નહીં જાય, એટલે તમારે જ્યારે પણ આ રીતના મસાલો કરો ત્યારે તમારે સૂકા મસાલા થોડા એડ કરી દેવાના. આ સમયે તમે મગફળીના દાણા પણ એડ કરી શકો છો. આજે આપણે ઘરના રેગ્યુલર મસાલાથી જ આ શાક બનાવીશું તો પણ આ શાક એટલું સુપર ટેસ્ટી બનીને તૈયાર થશે કે જે લોકોને ગુવાનું શાક નથી ભાવતું તે પણ હોશે હોશે આ ગુવાનું શાક ખાશે. અહીંયા આપણે મસાલાને સારી રીતે વાટી લઈશું. અહીંયા આપણો મસાલો સરસ ખંડાઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે મસાલાને એક સાઈડમાં મૂકીશું અને હવે આપણે જે ગવારને બાફવા માટે મૂકી છે તે આપણે ચેક કરી લઈશું. તો હવે આપણે સાતેક મિનિટ જેટલો સમય થયો છે ને વચ્ચે વચ્ચે આપણે બેથી ત્રણ વાર ગવારને ચેક કરી લીધી છે. તમે જોઈ શકો છો ગવાનો સરસ કલર ચેન્જ થઈ ગયો છે અને આપણી ગવાર ખૂબ જ સરસ બફાઈ ગઈ છે. તો અહીંયા આપણે એક ગવારને ચેક કરીશું તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી ગવાર બફાઈ ગઈ છે. અહીંયા આપણે જે પાણીનો ઉપયોગ કર્યો હતો તે બધા જ પાણીની અંદર આ ગવાર બફાઈ ગઈ છે. તો હવે આપણે આ ગવારને એક બાઉલમાં કાઢી લઈશું અને હવે આપણે ગેસ ચાલુ કરીને કઢાઈને આપણે સાફ કરીને ફરીથી આપણે તે જ કઢાઈને ગેસ ઉપર મૂકી દઈશું. કઢાઈને આપણે ગરમ થવા દઈશું અને આપણે જે મસાલો તૈયાર કરીને રાખ્યો છે તેની અંદર આપણે બે ટેબલ સ્પૂન પાણી એડ કરીશું. આ રીતના પાણી એડ કરવાથી મસાલો તમે વઘારશો ત્યારે તે બળશે નહીં. પાણીને આપણે મસાલાની અંદર સારી રીતે મિક્સ કરી લઈશું.
તો અહીંયા આપણો એકદમ સુપર ટેસ્ટી મસાલો તૈયાર છે. કઢાઈ પણ આપણી એકદમ સરસ ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે બે પાવડા તેલ એડ કરીશું. તમે ઓછું પણ લઈ શકો છો, પણ આપણે કોરી ગવાર બનાવી રહ્યા છીએ એટલે તેલ થોડું વધારે હશે તો શાક ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તેલને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. તેલ આપણું ગરમ થઈ જાય એટલે આપણે એક ટેબલ સ્પૂન રાઈ એડ કરી દઈશું. જીરું આપણે વાટવામાં લઈ લીધું છે. જો તમે વાટવામાં જીરું ના લીધું હોય તો તમે આ સમયે જીરું એડ કરી શકો છો. રાઈ આપણી સારી રીતે ચટકવા લાગી છે. હવે આપણે હાફ ટેબલ સ્પૂન હિંગ એડ કરી દઈશું. જ્યારે આપણે ગુવારનું શાક ખાઈએ છીએ ત્યારે આપણને ગેસ વધારે થતો હોય છે, તો શાકની અંદર તમારે હિંગ ચોક્કસથી એડ કરવાની. હવે આપણે જે મસાલો બનાવીને રાખ્યો છે તે આપણે એડ કરીશું. આ મસાલાના લીધે તો તમારું શાક એકદમ સુપર ટેસ્ટી બનીને તૈયાર થશે. બરાબર મિક્સ કરી લઈશું. તો વઘાર કરતાની સાથે જ એકદમ સરસ સુગંધ આવી રહી છે. આ રીતના વઘાર કરવાથી ખૂબ જ સરસ તમારું શાક બનીને તૈયાર થશે. એકાદ મિનિટ માટે મસાલાને આપણે તેલની અંદર સાતળી લઈશું. ખાસ આપણો મસાલો બળી ના જાય એટલા માટે આપણે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલો પાણીનો ઉપયોગ કર્યો છે, એટલે મસાલો તમારો એકદમ સરસ સંતળાય. જો તમે પાણી એડ કર્યા વગર મસાલો તેલની અંદર નાખશો તો મસાલો બળી જશે અને શાકમાં બળવાની ફ્લેવર આવશે. તો અહીંયા આપણો મસાલો એકદમ સરસ થઈ ગયો છે, તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. હવે આપણે આ સમયે બાફીને રાખેલી ગવાર એડ કરી દઈશું. ગવાર આપણે નેવું ટકા જેટલી તો ચેડવી લીધી છે, ફક્ત આપણે દસ ટકા જેટલી જ ગવારને ચેડવવાની છે. અહીંયા તમારે સો ટકા જેટલી ગવારને નથી બાફવાની, કારણ કે આપણે આ રીતના દસ ટકા જેટલી ગવારને મસાલાની અંદર થવા દઈશું એટલે ખૂબ જ સરસ ગવાની અંદર તેની ફ્લેવર આવી જશે. અને આપણે બાફતી વખતે મીઠું અને હળદર એડ કરી છે એટલે ગવાર આપણો ફીકો પણ નહીં લાગે. મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લીધો છે. હવે આપણે ગેસ એકદમ ધીમો કરી દઈશું અને ફક્ત એક મિનિટ માટે આપણે શાકને તેલની અંદર જ થવા દઈશું. અહીંયા આપણે એક મિનિટ પછી ઢાંકણ ખોલીને ચેક કરીશું. વાવ ફ્રેન્ડ્સ, એટલી સરસ સુગંધ આવી રહી છે. જે લોકોને ગુવારનું શાક નથી ભાવતું તે પણ ખાતા થઈ જશે. એટલું સુપર ટેસ્ટી ફ્લેવરફુલ આપણું આ ગુવારનું શાક બનીને તૈયાર થયું છે. મસાલો સારી રીતે કોટ થઈ ગયો છે. જો તમારે આ રીતના કોરું શાક જોતું હોય તો તમારે ગેસને એકદમ ધીમો રાખીને હજુ બે મિનિટ માટે ઢાંકીને થવા દઈ શકો છો. તો અહીંયા આપણે થોડુંક રસબસતું શાક બનાવીશું અને આપણા મસાલા એકદમ સરસ શાકની અંદર લોટપોટ થઈ જાય તેની માટે આપણે જે મસાલો બનાવીને રાખ્યો છે તેની અંદર આપણે અડધી વાટકી જેટલું પાણી લીધું છે. તો આપણે પાણી એડ કરી દઈશું, બરાબર મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે હળવે હાથેથી જ મિક્સ કરવાનું છે, કારણ કે આપણે ગુવારને નેવું ટકા જેટલી ચેડવી લીધી છે. જો તમે વધારે ગુવારને મિક્સ કરશો તો ગુવાર તમારી ટુકડા થઈ જશે. અહીંયા આપણે આખી જ ગુવાર રાખવાની છે. બરાબર મિક્સ કરી લીધું છે. હવે આપણે ઉપરથી થોડા લીલા ધાણા એડ કરી દઈશું. આપણે વાટવામાં પણ લીધા છે એટલે તેની ફ્લેવર મસાલાની અંદર સરસ બેસી જશે. આ રીતના ઉપરથી એડ કરવાથી દેખાવમાં પણ શાક ખૂબ સરસ લાગશે. હવે આપણે ગેસ એકદમ ધીમો કરી દેવાનો છે અને ઢાંકણ બંધ કરીને બે મિનિટ માટે આપણે શાકને સરસ થવા દઈશું.
તો હવે આપણે બે મિનિટ પછી શાકને ખોલીને ચેક કરીશું. તમે જોઈ શકો છો, એકદમ સુપર ટેસ્ટી આપણું આ શાક બનીને તૈયાર થયું છે અને સુગંધ તો એટલી સુપર આવી રહી છે કે જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું આ આખી ગુવારનું શાક બનીને તૈયાર થયું છે. શાકને આપણે એકવાર મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણું શાક એકદમ સરસ બનીને તૈયાર થયું છે. તેલ બધું જ સરસ ઉપર આવી ગયું છે અને શાક આપણું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ગરમા ગરમ શાકને આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું ગરમા ગરમ એકદમ નવી રીતે ગુવારનું શાક. આ શાક તમે રોટલી સાથે, રોટલા સાથે કે ભાત સાથે સર્વ કરી શકો છો. અને જે લોકો ગુવાર નથી ખાતા તે પણ એકવાર આ રીતના ગુવારનું શાક બનાવશે, તે પણ હોશે હોશે ગુવારનું શાક ખાશે. એટલું સુપર ટેસ્ટી આપણે આ આખી ગુવારનું શાક બનાવીને તૈયાર કર્યું છે. તો હવે આપણે ગુવાની ઉપર થોડા લીલા ધાણાથી સજાવટ કરીશું. તો એકનું એક શાક ખાઈને કંટાળી ગયા હોય તો હવેથી તમે પણ એકવાર આ મારી રીત પ્રમાણે ગુવાનું શાક એકવાર ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં ચોક્કસથી કહેજો કે તમને આ ગુવારના શાકની રેસીપી કેવી લાગી. જો તમને આ ગુવારના શાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.